દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
સુરતના પુણા ગામ ખાતે આવેલ પીર ફળિયામાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરવાની માંગ સાથે રાઠોડ સમાજ હળપતિ નિવાસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. સુરતના પુણા ગામ ખાતે આવેલ પીર ફળિયામાં રહેતા રાઠોડ સમાજ હળપતિવાસ દ્વારા surat કલેક્ટરાલય પહોંચી આવેદનપત્ર અપાયું હતું. આવેદનપત્રમાં જણાવાયું હતું કે દારૂનું વેચાણ તથા જાહેરમાં સેવન બંધ કરાવવામાં આવે. પીર ફળિયા હળપતિવાસમાં છેલ્લા ઘણા વર્ષોથી ખુલ્લેઆમ દારૂનું વેચાણ ચાલે છે અને બહારથી પણ અહીં દારૂ પીવા લોકો આવતા હોય, જેઓ મહિલાઓની છેડતી પણ કરાતા હોવાના આક્ષેપો કરાયા હતા.
હું પુણા પુણા ગામ પીર ફળિયા હળપતિવાસના પ્રમુખ પ્રવીણ બી રાઠોડ.
શું રજૂઆત લઈને આવ્યો છો?
કલેક્ટર સાહેબને એવી રજૂઆત લઈને આવ્યા છે, અમારા પીર ફળિયા હળપતિવાસની અંદર ત્રણ દારૂના અડ્ડા ખુલ્લેઆમ ચાલે છે. ત્યાં આગળ ઘણા એવા તત્વો પણ આવે છે બહારથી કે એ લોકો દારૂનું સેવન કરીને અમારા ફળિયાની અંદર જ ઝઘડો કરે છે. અમે એમને ઝઘડો કરતા ઠપકો આપીએ છીએ તો એ લોકો અમારી સાથે પણ ઝઘડો કરે છે. અમારા અમારા જે પીર ફળિયાના રહેવાસી છે એ લોકોને ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા છે. એટલા માટે અમે અમે બાવીસ તારીખને દસમો મહિનો બે હજાર ત્રેવીસ ના રોજ અમે પુણા પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરી છે લેખિતમાં, તો પણ અમારી રજૂઆત સાંભળવામાં નથી આવી. ત્યારબાદ અમે કમિશનર કચેરીએ અમે આવ્યા હતા વીસ તારીખને કઈ દસમો મહિનો હતો ને બે હજાર ત્રેવીસ, ત્યાં કમિશનર કચેરી નીચે શાખામાં રજૂઆત કરી લેખિતમાં, છતાં પણ કોઈ એક્શન નથી લીધી. ત્યારબાદ પાછો સેક્ટર વન રૂરલ શાખા કમિશનર કચેરીએ તપાસ કરવા ગયો તો ત્યાં પણ મેં ત્રણ તારીખે પહેલો મહિનો ને બે હજાર ચોવીસના રોજ રજૂઆત કરી છે. ત્રણ દિવસમાં એક્શન લેવાઈ જશે, તમારે અહીંયા દારૂના અડ્ડા બંધ થઈ જશે એવી અમને ભલામણ કરી હતી, છતાં પણ હજુ દારૂના અડ્ડા બંધ નથી થયા.
આ દારૂ અડ્ડા ચલાવનારા કોણ હોય સમાજે?
એ એક રવિ રવિ ભાવડિયા કરીને છે, કરણ છે અને એક પાર્વતી કરીને છે.
તે પ્રકારનું દૂષણ રહે છે અમારા મોહલ્લામાં આવા ધંધાઓ લઈને?
અમારા અહીંયા એ પ્રકારનું દૂષણ છે કે દારૂના અડ્ડાનું જે સેવન અમારા લોકો પણ કરે છે. આજે અમારી બેન દીકરીઓ ત્રીસથી પાંત્રીસ વર્ષની અંદર વિધવા થઈ જાય છે. આજે એમને કોઈ સહારો નથી રહેતો. એ લોકોના બાળકોનું ભવિષ્યથી લઈને ઘરની પરિસ્થિતિથી લઈને બધી જ બધી જ સમસ્યા એકલી બાએ કરવી પડે છે. આ બધું દૂષણ છે, એટલે એ દૂષણો હટવું જોઈએ.
તમે કે હપ્તા લેવાની વાત કરી, શું છે આખું?
એ પુણા પોલીસ સ્ટેશનના હદમાં અમે રજૂઆતો કરી છે, છતાં પણ એ લોકો જો એક્શન નહીં લેતા હોય તો એ પુણા પોલીસ સ્ટેશન એ આ બુટલેગરો પાસે હપ્તા લે છે અને એ લોકો પોતાની રીતે આ એમને બુટલેગરોને છાવડે છે. એમ હવે ગૃહમંત્રી સાહેબનો એક પરિપત્ર હતો, હમણાં જ હવે વાંચ્યો હતો કે પુણા કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર અરજદાર રજૂઆત લઈને ગયા હોય તો એમની રજૂઆતોનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવો જોઈએ.
હવે તમારી માંગ શું છે?
પણ અમે આજે કેટલા ધક્કા ખાઈએ છીએ છતાં પણ અમારી અરજીઓનો નિકાલ થતો નથી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.